જય ભીમ, જય ભારત. હું ડીડી સોલંકી આજે પ્રાચીની મુલાકાતે રાતે આવ્યો હતો અને આપણે જે ઉના અત્યાચાર મહાઆંદોલન યાત્રા, જે ઉનાકાંડ ભારત બંધના એલાનમાં જે આપણા સમાજ ઉપર ખોટા ફરિયાદો થઈ છે, ફરિયાદો પાછી ખેંચવા માટે આપણે જિલ્લા વાઇઝ મિટિંગો કરી હતી. એ મિટિંગો દરમિયાન આપણી સાથે ઉનાકાંડ પાર્ટ ટુ ના પીડિત છે ભરતભાઈ, જે નાંદરખ ગામથી આવ્યા છે અને એમની સાથે મુલાકાત થઈ, એમની સાથે શું અત્યાચાર થયો હતો એની ઉપર આપણે ચર્ચા કરી. તો આપણી સાથે ભરતભાઈ છે, એમની પર જે અસામાજિક તત્વો સમાજના લોકોએ એમની પર હુમલો કર્યો હતો, તો એ આપણે એને બે શબ્દ એને કહે છે કે કેવી રીતે બનાવ બન્યો.
હમ જે રીતે ડીડી સાહેબ આપણે અમે ત્યાંથી વાડીએ વાડીએથી ઘરે આવતા હતા ત્યારે એ લોકોએ અમને માર મારવામાં આવ્યો છે. પરંતુ હકીકત એ છે કે એ લોકોનો દબદબો ત્યાં જાળવી રાખવા માટે માર મારવામાં આવ્યો છે. બીજા લોકોને પણ માર મારવામાં આવ્યો છે, જે એફઆરઆઈ પણ હજી નથી થતી. ઘણા લોકો એવા પણ છે કે જેને જેને ઘરે આવીને પણ માર મારે છે. એટલે આ લોકોનો એ એ રીતે પહેલેથી એવું છે કે જે રીતે એનો દબદબો ચાલુ રાખે, કે જે જે રીતે કે દલિત લોકોનો આજુબાજુના વિસ્તારોમાં બધામાં એ લોકોનો દબદબો છે અને તે ભયભીત રાખવામાં આવે છે. પરંતુ હવે માનસિકતા એ ધરાવે છે, પરંતુ હવે એવું જાજો ટાઈમ ચાલવાનું નથી અને એની સામે આપણે લડત લડવાના છીએ એમ. અને જેથી કરીને આપણે બધા લોકોના સમાજના લોકોને આપણે સમર્થન મળે છે, તો એને સમર્થનમાં આપણને એને ઓલો લોકોને જ્યાં સુધી જે જે રીતથી જાજી સજા થઈ એ રીતથી આપણને કાર્યવાહી કરીશું.
અને તમને જ્યારે એ લોકોએ હુમલો કર્યો, બરાબર, તો તમે કેટલા લોકો હતા અને સામેવાળા કેટલા હતા?
અમે લોકો બે હતા, પછી અમને મારા કાકાને આવતા બચાવવા વચમાં પડતા અમે ત્રણ લોકો, એ લોકો ચાર જણા હતા.
તો તમે પ્રતિકાર ન કર્યો, તમે એનો જવાબ નહીં આપ્યો, તો તમારે પણ એ લોકોને મારવાના.
હા, એ એ વાત સાચી છે, પરંતુ જે લોકોને એ એ લોકોનો દબદબો હોવાથી કે આપણને એના ઉપર હાથ ન આગળ ઉપાડી શકીએ અને બાબા સાહેબના સંવિધાનના દાયરામાં રહી અને આપણે લડત લડવાની એવું એક ઓલું છે એમ કે બાબા સાહેબના જે વિચારોથી આપણે ચાલવાવાળા વ્યક્તિઓ છે, તો આપણે સંવિધાનને માનવાવાળા છે, તો સંવિધાનના રૂપમાં રહીને આપણે આગળ.
કાંઈ વાંધો નહીં. તો હું સમાજને એટલું જ કહેવા માગું છું કે આ ઉનાકાંડ પાર્ટ ટુ જે બનાવ બન્યો છે એમાં પણ બધાએ આંદોલનકારીઓને પણ સપોર્ટ કરવો જોઈએ. આપણે કોઈને નેતા બનવું છે, શું નથી બનવું એ અલગ વાત છે, પણ સમાજને જ્યારે મદદની જરૂર હોય, આવા પીડિતોને જે મદદની જરૂર હોય ત્યારે મદદ કરવી જોઈએ અને બધાએ લડવું જોઈએ સાથે મળીને. ત્યાં સુધી બધાને જય ભીમ.